ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને મોર્નિંગની અંદર ભાઈ શું મજા આવે છે, ઠંડો ઠંડો પવન આવે છે, એકદમ નેચરલ વાતાવરણ છે. આજનો દિવસ ખબર નહીં બહુ મજા આવે ને એવો છે, એકદમ હે ને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. રાજસ્થાનની અંદર તો વરસાદ બહુ પડે છે, અહીંયા આદર જેવું થઈ ગયું છે, એટલે અહીંયા હે ને ભાઈ નેક્સ્ટ લેવલની મજા આવે છે, નેક્સ્ટ લેવલની. હવે ભાઈ છે ને બાકાજીકી મારે બોલાવવી છે થોડીક વારમાં. સૌથી પહેલાં આપણે પેટ પૂજા કરી લઈ, પેટ પૂજા થઈ જાય ને પછી બાકાજીકી બોલાવવાની મજા આવે. હમણાં હે ને આમ ફરવાનું ગયો તો થોડુંક માઇન્ડ ફ્રેશ કરવા ગયો હતો, કારણ કે આ વિરોધું બહુ થયા હમણાં, કા વિરોધું થયા ને એટલે મેં કીધું થોડોક માઇન્ડ ફ્રેશ કરતો આવું, થોડીક મજા આવી જાય. તો માઇન્ડ એકદમ ફ્રેશ કરી એવો છું ને. હવે જો તમે બાકાજી કી બોલે નહીં, સૌથી પહેલાં પેટ પૂજા કરી લઈ. ભાઈ હવાર હવારમાં મારા જેવું કોણ ખાય નહીં મને કહેજો. મને છે ને ભાઈ પીઝા ફીઝા ભાવે એવું કંઈ નથી, પણ બહુ ઓછું લિમિટમાં ભાવે છે. હું સૌથી વધારે શું ખાઉં હવાર હવારમાં ખબર છે? હવાર હવારમાં માણસ છે ને રોટલી ખાતું હોય, પણ હું રોટલો ખાઉં હવાર હવારમાં. જો આ છે મસ્ત મજાનો રોટલો, આ છે મસ્ત મજાનું માખણ અને આ છે લસણવાળી ચટણી. આ વસ્તુ જે ખાવાની મજા આવે ને હવાર હવારમાં, નેક્સ્ટ લેવલ ભાઈ, નેક્સ્ટ લેવલ. આ વસ્તુ ખાધા પછી એમ થાય કે બાકાજી કી બોલાવી નાખું, એટલી બધી તાકાત આવી જાય. સૌથી પહેલા રોટલાની અંદર ચેકા ચાકી કરી નાખવાની, બરાબર? એટલે માખણ છે ને એકદમ અંદર વયું જાય. और ये देखो इतना सारा मक्खन खाने का है आज हमको। और इसमें डालेंगे हम लहसुन वाली चटनी। चटनी कितनी डालेंगे? ઇતની. આ ખાધા પછી છે ને ભાઈ માટે હાથમાં નારીએ. શું વસ્તુ છે યાર, મોઢામાં મેળે ભેરું ઓગળી જાય. ભાઈ માખણ છે ને તમારે ઓવર લિમિટની અંદર જ નાખવાનું, બાકી મજા ના આવે. એક્સ્ટ્રા માખણ હોય ને ફૂલ. આ કોક એમ કહે તો આ ભાઈ શું ખાસ હોય યાર, એટલું બધું માખણ હોય, પણ એટલું માખણ ખાય ને તો જ તાકાત આવે અને તો જ મજા આવે. वाह वाह वाह। तुम्हारे भाई को थोड़ा थोड़ा तीखा लगने लगा है नाश्ता करने के बाद, इसलिए हम खाएंगे केला। આ કેળા છે ને ભાઈ નેચરલ કેળા છે હો, કે પકાવેલા કેવા કઈ નથી, અહીંયા જ પાકેલા છે ડાયરેક્ટ અંદર. ચાલે તૂટી જાય. યે રહા, વાહ ક્યા બાત હે. ગાઈસ મારે છે ને અત્યારે થોડુંક બહાર જવાનો વિચાર છે, થોડુંક કામ છે, ખંભાળિયા જવાનો વિચાર છે. પણ સૌથી પહેલા મારા મમ્મીને તમને બતાવું, કારણ કે મારા મમ્મી કેટલા દિવસથી આ વ્લોગમાં નથી આવ્યા. મારા મમ્મી શું કે ખબર, વ્લોગ ચાલુ કર ને એટલે મને લેજો, મારી કમેન્ટ બહુ આવે છે. બરાબર છે, સાચી વાત છે.
સાચી વાત છે. હું પેલા બહુ ભરથા ફેરી આવતી, એટલે હવે ભરત રખડવામાં ચડી ગયો, એટલે આપણે જો કે મોજ આવે નહીં. આ બધા ઘરના કામમાં ધ્યાન દેવું પડે ને.
અચ્છા આ શું કરે છે?
ભરત તો ઉઠીને બસ હાઈ ગેસ ને હાઈ લેસ ને એમ કરતું કરતો નીકળી જાય.
હા
આપણે એવું કઈ હોય નહીં, આપણે તો પરંપરા ઘરનું કામ તો પેલા કરવું પડે, નકર ઘરને મેલી ઘડી, ઘર મેલે બે ઘડી, એટલે એમાં એવું છે.
હા વાહ, આ ડાયલોગ આપણે ઘણી વાર કોપી માર્યો છે, દેવા ખબર નથી થવું આપણે.
પણ કઈ વાંધો નહીં. જો આ બધા ઘઉં જોખાઈ ગયા કાલે.
એ એ એ
કાલે અમે તો જો કે બહાર ગયા તા બધા ચાંદલામાં ને, પણ વાહેથી બધા મજૂર જોખી ગયા, રોટલા બધા ખાવા રાખ્યા.
એ
કોઈ હજી કોઈ હગાવાલા આ તે કોઈને દેવું.
કુતરા ભોહે, કુતરા ભોહે મિત્રો, કુતરા સાંભળો.
એ તો વાડીમાં તો કૂતરા જ હોય ને, વાડીમાં કૂતરાની જરૂર છે.
હાલો વાંધો નહીં, આ ડબલ મિનિંગ થઈ ગયો, કઈ વાંધો નહીં. આ શું કરશો મમ્મી?
આ જો હવે બસ એટલા ઘઉં છે ને રાખ્યા છે, હજી આમાંથી એકાદ જણાને દેવાના, બાકી બધા જોખાઈ ગયા.
અચ્છા અચ્છા
અને પૂણા બસો મણ જેવા થયા છે મિત્રો.
અચ્છા, સાત વીઘામાં એટલા.
આપણે બહુ જાડા નહોતા, પહેલી વાર વાવ્યા એટલે બહુ આની કઈ મહેનતની કેવી મહેનત કરવી પડે કેવું ના કરવું પડે કઈ ખબર ના પડે. હવે ખબર પડે કે થોડીક મહેનત કરી તો પચાસ હકનો આશરો આવી જાય વીઘે એમ.
જો ભાઈ મસ્ત મજાના આપણા ઘઉં છે. આ ઘઉંને છે ને ચોખ્ખા કરવાના બાકી છે. આમ તો ચોખ્ખા જ કહેવાય, પણ ટૂંકમાં હજી આને છે ને આની અંદર ફોતરી હોય નાની નાની, એ બધી દૂર કરવાની બાકી છે.
કાલ થોડુંક વરસાદ જેવું હતું ને એટલે પલળી ગયા બરાબર.
આમાં હે ને પથ્થર પણ છે, પથ્થર પણ છે હજી. તો તમારો ભાઈ એકદમ નાહી ધોયો અને થઈ ગયો છે મસ્ત મજાનો ફ્રેશ તૈયાર. અત્યારે હું નીકળું છું ખંભાળિયા માટે, કારણ કે ખંભાળિયા આપણે થોડું જયું બેંકનું કામ છે, થોડું ગોટા ગોટી વાળું થઈ ગયું છે, એ બધું આપણે પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે, એકદમ સુધારવાની છે. તો ચાલો નીકળી ફટાફટ ખંભાળિયા માટે. ગાડીની હાલત જોઈએ તમે, કેટલી વાર બતાવી હું ગાડીની હાલત તમને, ગાડીની હાલત જ બતાવું એક એક બ્લોગમાં. પણ હું શું જેવો, મને છે ને બહુ કંઈ પણ વસ્તુને હાચવાનું નંબર બહુ. ખંભાળિયા આપણું જેટલું કામ હતું એ બધું પતાવી નાખ્યું છે અને અત્યારે અમે થમ્સઅપ પીએ છીએ. અને જો વેફર વેફર અને થમ્સઅપ, કારણ કે બપોરે જમવાનો ટાઈમ એટલો બધો નથી મળતો, એટલે રસ્તામાંથી આવું બધું ફાસ્ટ ફૂડ લઈ લીધું છે, નમકીન સોરી. ફાઇનલી ગાઈઝ ઘરે પહોંચી ગયો છું અને આ વસ્તુ કોને કોને ખાધી જરાક કમેન્ટ કરી નાખજો. આ ને ગામડામાં વધારે જોવા મળે, અમારે તો અહીંયા થાય જ છે, અમારા ઘરની બાજુમાં જ. તો ગાઈઝ ખબર નહીં અડધી કલાકની અંદર કરી છે મેં, ઉઠો ને તો તાવ આવી ગયો, આખા પગ દુખવા માંડ્યા છે, માથું દુખવા માંડ્યું છે, કળતર થાય છે ફૂલ. આ કળતરનું કારણ આ છે. અણજા અણજા આંખમાં શું થયું એમ કરતો જીવડો કઈડો જોવ તો તમે આંખ ખોજાડી દીધી, હાવ હદ કહેવાય.
કોણ? જીવડો કર્યો. લોહી મરી ગયા, લોહી મરી ગયા.
હે
આટલી બધી હોય ગઈ હતી, હવે લોહી મરી ગયા.
અચ્છા, આ છે ને જીવડો, હું કઈ આમ ફરવા
કાલ કાલ.
આને
ગયો હતો ને ત્યારે આને જીવડો કરડ્યો હતો. અહીં કરડ્યો તો આ આ થયું નારું, પછી ધીમે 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 પાછું ઓલું થઈ ગયું. અહીંયા ને કાળું કાળું થઈ ગયું છે.
હે ભરતાભાઈ, તને આજ ઇન્જેક્શન દેવાનું તાવ ના આવશે તો અમારે ડકલાને એક ઇન્જેક્શન દેવાનું છે, અમારા દીકરાને તો ભેરા આવી જો એવું નથી ભરત, તું ફરવા ગયો ને ત્યાં અહીંયા અડી ગયું તું હડકું કૂતરું, એટલે આને ઇન્જેક્શન મરવાના હે.
ટ્યુબ ચોપડા રાખ, ટ્યુબ ચોપડા રાખ, વયું જાય. આ તો હવે હાંઢિયા જેવડું થઈ ગયું, તને તેડે તો કોણ? અચ્છા એવું, કેટલા ઇન્જેક્શન, કેટલા ડોઝ આપ્યા?
ડોક્ટર આજે આવશે, બે આપ્યા હજી તા, હવે બધા ભેરા હે.
બે આપ્યા? કેટલા? હજી ચાર ડોઝ આપવાના છે, બે ડોઝ જ આપ્યા.
અમારે હાવ જ છે આ દીકરો.
આને છે ને હજી ટૂંકમાં હડકું કૂતરું જરાક હડકું હોય કે હવે કેવું હોય કે ખબર નહીં, પણ અમને જરાક શંકા લાગી એટલે અમે છે ને ક્રોસ ચાલુ કરી દીધો હોય. આઠ ડોઝ આવે તો મારી દેવાના છે કા?
કઈ અમને તે બહુ અઘરું લાગ્યું.
હે આ હેઠું ઉતારા ને હેઠું ઉતારા, ભાર નથી લાગતો મમ્મી
બહાર ગામ લાગે આજે તો ફરકડું થઈ ગયું. હમણાં પોઝિશન હૈડા નહીં હું થઈ ગયું રે.
એવું. તો ગાઈસ ચાલો ફટાફટ મેડિકલે જતા આવી અને એકાદી બે ગોળી લઈ લઈએ અને પી લઈ, કારણ કે હું ડૉક્ટર પાસે નથી જતો યાર. ડૉક્ટર પાસે જાઉં પણ સિરિયસ કેસ હોય ને ત્યારે જાઉં, નોર્મલી કેસની અંદર હું ડૉક્ટર પાસે નથી જતો. જ્યાં આપણા પગ દુખતા હોય છે, હાથ દુખતા હોય છે, માથું દુખતું હોય છે, પેટમાં દુખતું હોય છે, તો એ બધી ગોળીઓ તો આપણે મેડિકલમાંથી પણ લેતા આવડે છે, તો ત્યાંથી લઈ અને પી લો. પણ હા ભાઈ, ડૉક્ટર પાસે આમ જવું પણ ફરજિયાત છે. પણ તમને જો એમ લાગે ને કે સિરિયસ કેસ છે, ડૉક્ટર પાસે જવું પડે એમ છે, તો જવાનું. બાકી મેડિકલની અંદર વીસ ત્રીસ રૂપિયાની અંદર આપણું કામ ડન થઈ જતું હોય તો પછી ડૉક્ટર પાસે ધક્કા ખાવાના નહીં. બાકી જવું પણ જરૂરી છે, કારણ કે ભાઈ આપણા શરીર જોડે ક્યારે રમવાનું નહીં, બરાબર? આમ થઈ જાય ને આમ તેમ થઈ જાય ને ક્યારે રમવા રહેવાનું નહીં, તબિયત ક્યારે બગડે કંઈ ખબર નહીં. પણ મને તો ખાલી પગ જ દુખે છે જરા જરા, એટલે મને ખબર છે મારે કઈ ગોળી લેવાની છે અને ગોળી પીધા પછી એક કલાકની અંદર મને કમ્પ્લીટ થઈ જશે. તો ભાઈ ગામમાં ગયો તો મસ્ત મજાની આપણે મેડિકલેથી દવા લેવો છું, ગોળી લેવો છું, પણ ગોળી પીધા પહેલાં કંઈક જમવું પડે, જમવાનું ફરજિયાત હોય. બપોરે જમ્યો હતો પણ એ તો બહુ મોડું થઈ ગયું, અત્યારે છ વાગવા આવ્યા છે. બપોરે જમ્યા હોય અત્યારે થોડું હાલે, તો જઈ આપણે ગોળી પીધા પહેલાં જમવું જ ફરજિયાત છે. તો આપણે ખાશું ઘૂઘરા, ઘૂઘરા ખાશું, ઘૂઘરા કા હે આજ ઘૂઘરા, આજ ઘૂઘરા જેવી થઈ ગઈ.
હા, ઘૂઘરા ખાશું.
ઉપાડો હતો વાંધો નહીં, જરૂર છે તને થોડી જાજી જરૂર છે.
ઉપાડો તો નહીં હતો.
હમ મને કેવાનો ઉપાડો હતો?
ઘણો ઉપાડો હતો.
કઈ નતો. હાલ એવું દીકરા મારું રોસ્ટિંગ કરે ઘેર બેઠા બેઠા. કઈ વાંધો નહીં, હાલો નાસ્તો કરી લઈ. આ નાસ્તો કરીને વધારે માંદા પડી મને ખબર છે, પણ બીજી કઈ વસ્તુ ભાવતી નથી મને. આવી બધી વસ્તુ હોય ને ભાવે તો પછી ગોળી પી લઈએ આપણે. તો અમારા માટીને છે ને ઇન્જેક્શન આપવાનું છે અત્યારે, બરાબર? ઇન્જેક્શન ખાવું છે ને તારે? હે, આ ઇન્જેક્શન આપણે છે ને ભાઈ આપણા ગલુડિયાને આપવાનું છે.
કઈ ખબર ના પડી લે. દેવાઈ ગયું શું થયું આજ? કેમ એમ થયું આજ? કઠણ કરી ગયું બિલ.
હાલો દેવાઈ ગયું, દેવાઈ ગયું, દેવાઈ ગયું, દેવાઈ ગયું, દેવાઈ ગયું, દેવાઈ ગયું.
દેવાય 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 દેવાઈ ગયું, દેવાઈ ગયું, દેવાઈ ગયું.
તો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. મળીએ એક નેક્સ્ટ બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય. મોજ કરો, મોજમાં રહ્યો અને બધાને હસાવતા રહ્યો.